દર્શક મિત્રો, આજથી શરૂ થઈ છે બોર્ડની પરીક્ષા અને વિદ્યાર્થીઓ સારું પરિણામ મેળવવા અભ્યાસમાં મહેનત કરી રહ્યા છે. પરંતુ ઘણી વખત વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જતા પૂર્વે ડર કે ભય અનુભવતા હોય છે, તો કેટલીક વખત વાંચેલું યાદ નથી રહેતું. ત્યારે આ બધી જ સમસ્યામાંથી મુક્તિ માટે માં સરસ્વતીના આશીર્વાદ કેવી રીતે કરવા પ્રાપ્ત, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે જ્યારે બોર્ડની પરીક્ષાની વાત આવે, એવું કહેવાય છે કે બોર્ડની પરીક્ષા આવે છે ત્યારે તમામ લોકોના મનમાં એક પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, અમારે કયા ઉપાય કરવા કે જે ઉપાય કરવાથી બોર્ડની પરીક્ષાનો જે ભય છે એ ભય અમને દૂર થાય. મિત્રો, બોર્ડની પરીક્ષા આવે ને ત્યારે આપણે જોઈએ છીએ કે બાળકોના એક મનમાં એક ભયનું વાતાવરણ જોવા મળે છે. હું પરીક્ષામાં પાસ થઈશ કે નહીં થઉં, હું જે વાંચું છું એ ભૂલાઈ નહીં જાય, કે ઘણા બધા પ્રશ્નો મનમાં થાય કે ભૂલી જઈશ તો. અને એ મનમાં મનમાં બાળકોના ડરના કારણથી ઘણી વખત આવડતું હોવા છતાં પણ એ લખી શકતા નથી. તો ધાર્મિક ઉપાયો આપણે ખાસ કરીએ છીએ કે જેના કારણથી પરીક્ષામાં એ લોકોનો જે ભય હોય ને એ ભય દૂર થાય. જો કે ભણવાની વાત આવે એટલે શાસ્ત્રમાં તો એવું કહ્યું છે કે બાળકોએ હંમેશા રમત ગમત કરતાં વિશેષ પોતાના અભ્યાસમાં ધ્યાન આપવું જરૂરી છે. આજે છોકરાઓ જોઈએ તો ઘણી વખત લોકો નકરા ગેમ રમતા હોય ને, પણ ભણવાની અંદર એ લોકોનો અભ્યાસ જે છે, વિદ્યા દદાતી વિનયમ, વિનયમ દદાતી પાત્રતમ, પાત્રતમ ધનમ આપનોતિ ધના ધર્મ તથા સુખમ. શાસ્ત્ર એવું કહે છે કે જે બાલ્યાવસ્થા હોય ને એ રમત ગમતની હોય, પછી ત્યારથી આગળ જે અભ્યાસ કરવાની જે અવસ્થા છે એમાં અભ્યાસ કરવો જોઈએ. કેમ કે જીવનના આપણે કહીએ છીએ કે 1થી 5 વર્ષ બાલ્યાવસ્થા, એમાં છોકરાને રમવા દેવો જોઈએ. પછી ભણવાનું ચાલુ થાય એટલે પછી એને ભણવા ઉપર ફોકસ કરવું જોઈએ. કેમ કે ભણશે તો જીવનમાં મોટો માણસ થશે, સારો માણસ થશે, સારી નોકરી મળશે, સારી નોકરી મળશે તો સારા પૈસા કમાશે, સારો પૈસા કમાશે તો સારું જીવનનું ધના ધર્મ તથા સુખમ, સારું સુખ ભોગવે છે. એટલે અભ્યાસ બહુ જરૂરી છે. જેમ એક નાનું મૂળ હોય પણ મૂળને જો મૂળ જ મજબૂત થઈ જાય તો મોટું વૃક્ષ બની જાય છે, તેમ અભ્યાસ જો સારો થઈ જાય ને તો તમારી લાઈફ એકદમ ગોલ્ડન બની જાય છે. તો બાળકો જ્યારે અભ્યાસ માટે જતા હોય ત્યારે એમને શું કરવું જોઈએ? બાળકોએ પહેલાં તો એમના જે પુસ્તક હોય અથવા જે પેન હોય એ પુસ્તક ભગવાનના ચરણોમાં મૂકવાનું. પેન હોય તો એ પેન ભગવાનના ચરણોમાં મૂકવાની, જેનાથી આપણે લખવાના છીએ. તો અને જે પુસ્તકો રાત્રે કદાચ તમે વાંચતા હોય ને એ ભગવાનને સ્પર્શ કરીને પછી વાંચજો, જેથી એમાંથી એક એનર્જી, કેમ કે પુસ્તકમાં રહેલા છે મા સરસ્વતી, મા શારદા, યા કુંદેન તુષાર હાર ધવલા, જે એવું કહેવાય છે કે મેધા વૃદ્ધિ કરાવે છે, ભણવામાં વ્યક્તિને સફળતા કરાવે છે મા સરસ્વતી શારદા. જ્યારે તમે પેપર આપવા જાઓ છો ત્યારે આ બાબતનું તમારે ધ્યાન રાખવું જોઈએ. કઈ? તો કે તમારી જે પેન લખવાની છે એ ભગવાનના ચરણોમાં મૂકવી. બીજા નંબરની વસ્તુ, એ દિવસે શક્ય હોય તો પોતાના ભાગ્યમાં તિલક કરવું. ભાગ્યમાં તિલક કરવાથી અહીંયા દિમાગમાં જે કંઈ તમે વાંચ્યું છે એ બધું જ તમને યાદ રહે છે, ભૂલી ના જવાય. એ માટે જ્યારે તમે પેપર આપવા જાઓ છો ત્યારે ભગવાનના નમસ્કાર અને તમારા માતા પિતાના ચરણોમાં નમસ્કાર કરીને પેપર આપવા જજો. ઘરમાંથી જ્યારે પ્રસ્થાન કરો છો ત્યારે જમણો પગ બહાર મૂકીને પ્રસ્થાન કરવો અને શક્ય હોય તો એના માતા પિતાએ એ બાળકને દહીં અને સાકર, મતલબ દહીંમાં થોડી સાકર નાખી અને એને ખવડાવી, જેને સુકન્યાર કહેવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ યુદ્ધના ક્ષેત્રે જતા હોય, કોઈ અભ્યાસ માટે જતા હોય, કોઈ વ્યવસાય માટે બહાર જતા હોય, કોઈ દેશ વિદેશ જતા હોય અથવા સારું કોઈ કાર્ય કરવા જતા હોય ત્યારે હંમેશા દહીં અને સાકર જેને ખાઈને જવાથી એની સુકન્યાર કહેવામાં આવે છે. બીજા નંબરની વાત કે પેપરની અંદર વિદ્યાર્થીઓને ઘણાને ભય બહુ લાગે છે, ડર લાગતા હોય છે અને ડરના કારણથી આવડતું હોવા છતાંય એ પેપરમાં લખી શકતા નથી. તો ભયને મુક્ત કરવા માટે હમણાં મને એક દર્શક મિત્રએ ફોન કર્યો હતો કે શાસ્ત્રીજી, આવી અવસ્થામાં કોઈને ભય લાગે, જે બાળક પરીક્ષા આપવા જાય અને ભયને દૂર કરવા માટેનો કોઈ શાસ્ત્રમાં કોઈ મંત્ર છે? તો હા મિત્રો, એ મંત્ર છે જે મા સરસ્વતીનો છે, જે ભયને દૂર કરવાવાળો મંત્ર છે. તો હું તમને જે મંત્ર કહું છું આ મંત્રને લખી લેજો અને એ બાળકને જ્યારે પરીક્ષા આપવા માટે જાય ત્યારે 11 વખત આ મંત્ર એના મુખેથી બોલાવવાનો અને પછી પરીક્ષા આપવા જશે તો એને જે ભય લાગતો હોય છે, જે મહેનત તો કરવી જ જોઈએ, મહેનત વગર ક્યારે કોઈ પાસ થવાનું નથી, પણ મહેનત કર્યા છતાંય જે ભય જ દૂર થઈ જાય તો એની મહેનત રંગ લાવે છે. નિર્ભય થવું જરૂરી છે અને નિર્ભય થવા માટે આ મંત્ર માતાજીની સામે અથવા તમારા દેવ સેવામાં નમસ્કાર કરી 11 વખત બોલીને જશે તો સારું રહેશે. મંત્ર તમે લખી લેજો. ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. આ મંત્ર 11 વખત બોલવાનો છે. ઓમ ઐમ રીમ શ્રીમ વીણા પુસ્તક ધારિણીમ મમ ભય નિવારય અભયમ દેહી દેહી સ્વાહા. આ બોલી 11 વખત બોલીને પછી જવાથી વ્યક્તિને, બાળકને પેપરમાં ભય લાગતો નથી. બીજા નંબરની વસ્તુ, ઘણા લોકોને આ ભયની વાત કરી, પણ ઘણાને તો એવું છે કે ભય નથી લાગતો પણ પેપર લખવા જાય છે ને બધું ભૂલી જાય છે, કે બધું મહેનત કરી છે અને જ્યારે પેપર લખવાનો સમય આવે ત્યારે યાદ ના આવે. અને યાદ ના આવે કેમ કે એ જે સમય હોય છે તમારી પાસે પેપર લખવાનો, એ અમુક સમય મર્યાદિત જ હોય છે. જો એ સમયમાં તમે ભૂલી ગયા પછી રહીને યાદ આવે તો કોઈ મતલબ નથી. તો આવી જ્યારે કન્ડિશન ઊભી થાય તો એને લઈને પણ તમને કહું છું કે મા સરસ્વતીના એક 12 નામ એવા છે કે જો તમે પેપર આપતી વખતે આ 12 નામ બોલીને માતાજીને નમસ્કાર કરીને પેપર આપવા જાઓ છો તો તમે જે મહેનત કરી હોય આગલા દિવસે કે રાત્રે, તો એ મહેનત, એ તમારી જે વિદ્યા જે તમારા દિમાગમાં જે છે તો એ સમયસર તમને યાદ આવે અને તમે એ પેપરને લખી શકો. કેમ કે તમને જો યાદ છે, મહેનત કરી છે, બધું ખબર છે, અને ખરા સમયે એ જો યાદ ના આવે તો આ 12 નામ એવા છે કે જો બોલવાથી તમારું પેપર લખતી વખતે તમને એ વસ્તુ યાદ રહે છે. હવે 12 નામ જે છે એને પણ આપ લખી લેજો. પહેલું નામ છે મા સરસ્વતીનું, ઓમ ભારત્યૈ નમઃ. બીજું નામ છે ઓમ સરસ્વત્યૈ નમઃ. ત્રીજું નામ છે ઓમ શારદાયૈ નમઃ. ચોથું નામ ઓમ હંસવાહિન્યૈ નમઃ. પાંચમું નામ ઓમ જગત્યૈ નમઃ. છઠ્ઠું નામ ઓમ વાગેશ્વર્યૈ નમઃ. સાતમું નામ ઓમ કુમુદ્યૈ નમઃ. આઠમું નામ ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ. નવમું નામ ઓમ બુદ્ધિદાત્ર્યૈ નમઃ. દસમું નામ ઓમ વરદાયૈ નમઃ. અગિયારમું નામ ઓમ ચંદ્રકાંત્યૈ નમઃ. બારમું નામ ઓમ ભુવનેશ્વર્યૈ નમઃ. દર્શક મિત્રો, આ હતા મા ભગવતીના 12 નામ જે બોલીને તમે જો અભ્યાસ કરવા પેપર આપવા જશો તો તમારી કરેલી મહેનત એ જે વસ્તુ છે એ તમને યાદ રહેશે. તો આજનો જે કાર્યક્રમ હતો જે આપણા વિદ્યાર્થીઓ જે લોકો પોતે બોર્ડની પરીક્ષા આપવા જાય છે અને ભગવાનને પણ પ્રાર્થના કે દરેક વ્યક્તિની કરેલી મહેનત સારી રંગ લાવે અને પોતાના ભવિષ્યનું જે વિચાર કરે છે એ ભવિષ્યના વિચાર પ્રમાણે એ પોતે આગળ વધે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી આપી હતી અને આગળ પણ આવી જાણકારી હું આપતો રહીશ. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.